તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો તમારી અસાઇનમેન્ટનું સોલ્યુશન પ્રકરણ નંબર 2, બરાબર? તો ખાસ ધ્યાન દેજો. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, તમને બધા પ્રકારનું સંપૂર્ણ સોલ્યુશન આ ચેનલમાં મળી રહેશે. તો પ્રકરણ 2નો પહેલો દાખલો છે, નીચે આપેલી બહુપદીઓની ઘાત જણાવો. તો આ બહુપદીની આપણે ઘાત જણાવવાની છે. તો આમાં ઘાત જણાવવામાં કાંઈ નથી, સૌથી મોટી ઘાત હોય ને એ તમારો જવાબ. એટલે કે એક્સની 5 ઘાત છે, એક્સની 4 ઘાત છે, બંને આ અચળ પદ છે, તો આ 5 ઘાત એ તમારો જવાબ, બરાબર? અહીંયા આમાં આ બહુપદીમાં સૌથી મોટી ઘાત હોય એ તમારો જવાબ, કે 2 અચળ પદ છે, વાયની 2 ઘાત, વાયની 3 ઘાત અને 2 વાયની 8 ઘાત, તો 8 એ તમારો જવાબ, બરાબર? તો એકદમ સિમ્પલ હતું. ચલો એના પછીનો ક્વેશ્ચન કે નીચેનામાં એક્સ વર્ગનો સહગુણક જણાવો, બરાબર? તો એક્સ વર્ગ આરે જે ગુણાકારમાં હોય ને એને એક્સ વર્ગનો સહગુણક કહેવાય. તો એક્સ વર્ગની આગળના ભાગમાં એની હારે ગુણાતી વસ્તુ કઈ છે? તો કે પાઈના છેદમાં 2. તો આનો જવાબ આવશે પાઈના છેદમાં 2. ઈ એક્સ વર્ગનો શું થયો? સહગુણક. ચલો હવે આમાં એક્સ વર્ગનો સહગુણક કોણ? તો કે એક્સ ઘન છે, અહીંયા એક્સ છે અને અચળ પદ છે, એક્સ વર્ગ જ છે નહીં આમાં, બરાબર? તો એક્સ વર્ગનો સહગુણક શું હોઈ શકે? 0. કેમ કે એક્સ વર્ગ પણ હોવું જરૂરી છે. એક્સ વર્ગનો સહગુણક પૂછ્યો તો, બરાબર? ચલો એના પછીનો દાખલો, દાખલા નંબર 3. એક્સની નીચેની કિંમતો માટે 5x ઓછા 4xનો વર્ગ વત્તા 3 બહુપદીના મૂલ્ય શોધો, બરાબર? આ એક સમીકરણ આપેલું છે, એમાં એક્સની જગ્યાએ એક વખત -1 મેકો અને બીજા દાખલામાં એક્સ બરાબર 2 મેકો અને પછી જે કિંમત મળે એ બરાબર જોવાની છે આપણે. તો પેલા સમીકરણ લખી લઈએ આપણે કે 5x ઓછા 4xનો વર્ગ વત્તા 3. હવે જ્યાં એક્સ દેખાય ત્યાં શું મેકવાનું? -1, બરાબર? 5ના 5, એક્સ દેખાણા ત્યાં મેકા -1, ઓછા 4ના ઓછા 4 ઉપરથી જોઈને 4ના 4 એમના એમ, એક્સ વર્ગ છે તો ત્યાં 1 ઓછા 1નો વર્ગ આવશે, વત્તા 3ના 3. હવે અહીંયા જુદી જુદી નિશાની છે, બરાબર? એટલે કે વત્તે ઓછે ઓછા અને 5 એકા 5, અહીં ઓછા 4ના ઓછા 4 અને ઓછા 1નો વર્ગ થાય પ્લસ 1, બરાબર? કોઈ પણનો વર્ગ કરો, ઓછા 1નો વર્ગ પણ વર્ગ કરો તો પણ પ્લસ 1 આવે અને વત્તા 1નો વર્ગ કરો તો પણ પ્લસ આવે, વત્તા 3. હજી એક કૌંસ છે, દૂર કરી નાખી, ઓછા 5ના ઓછા 5, ઓછે વત્તે ઓછા અને 4 એકા 4, વત્તા 3. હવે આમાં સરખી સરખી નિશાની છે, એનો સરવાળો કરો, બરાબર? એટલે -5 ને -4 એટલે -9, અને પછી કોણ છે? વત્તા 3.
માઇનસ 5 અને માઇનસ 4 એનો સરવાળો એટલે માઇનસ 9 વત્તા 3ના 3. હવે આ બેની જુદી જુદી નિશાની છે તો બાદબાકી કરો. 9માંથી 3 જાય એટલે 6, પણ કેવા 6? માઇનસ 6. શું કામ? કેમ કે મોટા પદની નિશાની, આ જેમાંથી મોટું હોય એની નિશાની આવે એટલે માઇનસ 6 તમારો જવાબ. ચલો એના પછીનો દાખલા નંબર 2. હવે જ્યાં આ સમીકરણ પાછું એને એ સમીકરણ લખવાનું છે, બરાબર? જ્યાં એક્સ દેખાય ત્યાં મેકવાના છે આપણે 2 આજ વખતે. તો ચલો મેકીએ કે 5ના 5 એક્સ દેખાણા ત્યાં મેકા 2, ઓછાના ઓછા 4ના 4 એક્સ દેખાય ને મેકા 2 એટલે એનો વર્ગ પછી 2. હવે આ બેનો ગુણાકાર થઈ જાય, 5 દુ 10, એ ઓછા 4ના ઓછા 4, 2નો વર્ગ કેટલો થાય તો કે 4 વત્તા 2ના વત્તા 2. સોરી અહીંયા 3 હતા, રકમમાં 3 છે, બરાબર? હવે 10ના 10, ઓછે વત્તે ઓછા અને ચોકે ચોકે 16, વત્તા 3ના વત્તા 3. હવે અહીં સરખી સરખી નિશાની હોય એનો સરવાળો કરો એટલે 10 પણ પ્લસ છે અને 3 પણ પ્લસ છે, તો એ બેનો સરવાળો હવે 13 અને ઓછા 16 તો હતા જ અહીંયા. હવે જુદી જુદી નિશાની છે તો કરો બાદબાકી. 16માંથી 13 જાય તો 16માંથી 13 જાય તો કેટલા બચે? 3. પણ આમાં બેમાંથી મોટું કોણ? તો કે 16, મોટા પદની નિશાની. જવાબ તમારો આવશે માઇનસ 3. ચલો એના પછીનો દાખલો. ચલો દાખલા નંબર 4, નીચે આપેલી બહુપદીના શૂન્ય શોધો. હવે આના શૂન્ય શોધવા માટે પી ઓફ એક્સ બરાબર 3x ઓછા 2. હવે પેલા પી ઓફ એક્સ બરાબર 0 લેવાનું, બરાબર? તો તમારે લખવાનું કે પી ઓફ એક્સ બરાબર 0 લેતા, બરાબર? એટલે કે જ્યાં પી ઓફ એક્સ આખું દેખાય ને એ બરાબર 0 મેક દેવાનું, એટલે કે 0 બરાબર 3x ઓછા 2. હવે ઓછા 2 છે, આમ બાજુ આવે તો વત્તા 2, બરાબરની આમ બાજુ ઠેકાડો તો કેવા બની જાય? વત્તા 2. 3x ના 3x એમને 3 ગુણાકારમાં છે એક્સ આર સંબંધમાં, બરાબર? તો 3 ગુણાકારમાં છે, બરાબરની આમ બાજુ આવે તો ભાગાકારમાં આવી જાય, એટલે 2 ભાગ્યા 3 બરાબર એક્સ, એટલે કે આપણે એક્સ શૂન્ય મળી ગયું. ચલો એવો ને એવો બીજો દાખલો. પી ઓફ એક્સ દેખાય ને તમારે શું લેવાનું? પી ઓફ એક્સ બરાબર 0 લેતા, એટલે કે જ્યાં પી ઓફ એક્સ દેખાય ને 0 મૂકી દેવાનું, બરાબર એ એક્સ. હવે આપણે એક્સને કરતા કરવાના છે એટલે એ ગુણાકારમાં છે, બરાબર? આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કે 0 ભાગ્યા એ બરાબર એક્સ, એટલે 0 છેદમાં એ હોય તો જવાબ 0 જ આવે, એટલે એક્સ બરાબર 0. તમારો બીજો શૂન્ય પણ મળી ગયો. ચલો એના પછીનો દાખલા નંબર 5. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, તમને અહીં આ વિડીયામાં સંપૂર્ણ સોલ્યુશન મળી રહેશે.
તો અહીં પાંચમા દાખલામાં નીચેની દરેક બહુપદીની સામે દર્શાવેલ એક્સની કિંમત એ આપેલ બહુપદીના શૂન્ય છે કે નહીં તે ચકાસો. હવે આપણે શૂન્ય છે કે નહીં ચકાસવાના, એટલે કે પેલું સમીકરણ આપેલું તો એની જગ્યાએ એક્સ બરાબર 4 મેકવાના, બીજું સમીકરણમાં એક્સ જગ્યાએ 4 મેકવાના. તો પેલો આપણે દાખલો જોઈએ. પેલો દાખલાનું સમીકરણ લખી લે કે પી ઓફ એક્સ બરાબર એક્સનો વર્ગ ઓછા 5 એક્સ વત્તા 4. જ્યાં એક્સ દેખાય ત્યાં 4 મેકો, એટલે પી ઓફ 4 બરાબર એક્સનો વર્ગ એટલે કે 4નો વર્ગ, જ્યાં એક્સ દેખાય ત્યાં મેકવાના 4, 5ના 5, અહીંયા એક્સ દેખાણા એટલે મેકા 4 વત્તા 4. તો પી ઓફ 4 બરાબર 4નો વર્ગ કેટલો થાય? 16, પછી ઓછે વત્તે ઓછા અને 5 ચોક 20 વત્તા 4. તો પી ઓફ 4 બરાબર તમારે સરખી સરખી નિશાનીનો સરવાળો કરવાનો, બરાબર? 16 ને 4 20 અને માઇનસ 20 તો પહેલેથી જ હતા. તો પી ઓફ 4 બરાબર આવશે 20માંથી 20 જાય તો જવાબ આવશે 0. જો જવાબ 0 આવે તો એમ લખી નાખવાનું શૂન્ય છે, બરાબર? તો શૂન્ય છે એ તમારો જવાબ. જો જવાબ 0 ન આવે તો શૂન્ય નથી એમ લખી નાખવાનું. ચલો એના પછીનો દાખલા નંબર 2, આમાં નામાં તો પી ઓફ એક્સ બરાબર શું રકમ આપેલી છે? 4 એક્સ ઓછા 1, જ્યાં એક્સ દેખાય ત્યાં મેકવાના 4. તો પી ઓફ 4 બરાબર 4ના 4, એક્સ દેખાય ત્યાં મેકા 4 ઓછા 1. હવે પી ઓફ 4 એમના એમ, ચોકે ચોકે 16, પછી ઓછા 1 તો હતા જ પહેલેથી, બરાબર? તો પી ઓફ 4 બરાબર શું આવશે? 16માંથી 1 જાય એટલે 15. તો અહીં જવાબ 0 ન આવ્યો તો એમ લખી નાખવાનું શૂન્ય નથી. હવે જો જવાબ 0 આવે તો શૂન્ય છે, ન આવે તો નથી. ચલો એના પછીનો દાખલા નંબર 6. જો એક્સ ઓછા 1 એ 4 એક્સનો ઘન વત્તા 3 એક્સનો વર્ગ ઓછા 4 એક્સ વત્તા કે નો અવયવ હોય તો કેની કિંમત ગોતો. હવે આપણે છે ને એક્સ ઓછા 1 એને સાદુરૂપ આપીએ અને આના બરાબર આનું સાદુરૂપ આપીએ, બરાબર? તો એક્સ ઓછા 1 છે ને એને બરાબર 0 માની લેવાના. તો ઓછા 1 છે, બરાબરની આમ જ આવે તો વત્તા 1 બની જાય, એટલે એક્સની કિંમત તમને મળી ગઈ 1. હવે આ સમીકરણ લખી લઈએ આપણે કે શું હતું? 4 એક્સનો ઘન વત્તા 3 એક્સનો વર્ગ ઓછા 4 એક્સ વત્તા કે બરાબર તમારે શું માની લેવાનું? 0. અહીંયા જેમ બરાબર 0 આપ્યા એમ અહીંયા પણ આપી દેવાનું. હવે જ્યાં એક્સ દેખાય ત્યાં શું મેકવાના? 1 મેકવાના. તો એક્સ એમના એમ, 4 એમના એમ, એક્સની જગ્યાએ 1 એનો ઘન, 3 એમના એમ, એક્સની જગ્યાએ 1 એનો વર્ગ, ઓછાનો ઓછા 4ના 4, એક્સની જગ્યાએ 1 વત્તા કે બરાબર 0. અહીં આપણે કેની કિંમત ગોતવાની છે, બરાબર? તો 4ના 4, 1નો ઘન કેટલો થાય? તો કે 1 જ થાય. 3ના 3નો 1નો વર્ગ કેટલો થાય? તો કે 1 જ થાય. ઓછા 4 1 વત્તા 1 કે બરાબર 0. બાકી બધું એમને એમ. 4ને એકારે ગુણી નાખો, 4 એકા 4, 3ને એકારે ગુણી નાખો, 3 એકા 3, ઓછે વત્તે ઓછા 4 એકા 4 વત્તા કે બરાબર 0.
સરખી સરખી જુદી જુદી નિશાની છે, અહીં વત્તા 4 છે ને ઓછા 4 છે, તો 4માંથી 4 જશે, બાદ થઈ જાય, બરાબર? તો વધ્યું હું ખાલી 3 વત્તા કે બરાબર 0. આ વત્તા 3 છે, આમ બાજુ આવે તો ઓછા 3, એટલે કે બરાબર ઓછા 3. કેની કિંમત મળી ગઈ. તો અહીં દાખલો થયો પૂરો. ચલો, એના પછીનો દાખલા નંબર 7. દાખલા નંબર 7, જો એક્સ ઓછા 4 એ એક્સનો ઘન ઓછા 5 એક્સનો વર્ગ ઓછા પી એક્સ વત્તા 24નો એક અવયવ હોય તો પીની કિંમત ગોતો. આગલો જે દાખલો કેની કિંમત ગોતી એવો ને એવો આ દાખલો છે. તો એક્સ ઓછા 4 બરાબર તમારે પહેલે 0 ધારી લેવાના, ઓછા 4 છે, આમ બાજુ આવે તો વત્તા 4, તો એક્સની જગ્યાએ તમારે મેકવાના 4. અને આ જે સમીકરણ આપેલું છે લખી લે કે એક્સનો ઘન ઓછા 5 એક્સનો વર્ગ ઓછા પી ઓફ પી એક્સ વત્તા 24 બરાબર તમારે 0 માની લેવાનો, બરાબર? જ્યાં એક્સ દેખાય ને હું મેકવાના 4, એટલે કે 4નો ઘન 5 એમના એમ, એક્સ દેખાણા એટલે કે 4નો વર્ગ ઓછા પી એમના એમ, એક્સ દેખાણા ને મેકવાના 4 વત્તા 24 બરાબર 0. 4નો ઘન કેટલો થાય? તો કે 64, બરાબર? ઓછા ને ઓછા એમને એમ, 5ના 5 એમને એમ, 4નો વર્ગ કેટલો થાય? 16 ઓછા પી ઓછે વત્તે ઓછા અને પી અને 4નો ગુણાકાર એટલે કે પી ફોર આવે વત્તા 24 બરાબર 0. હવે 64 એમના એમ, અહીં ઓછે વત્તે ઓછા અને 16 પીચા 80, બરાબર? ઓછા પી ફોર વત્તા 24 બરાબર 0. હવે આમાં સરખી સરખી નિશાની વાળાનો સરવાળો કરી નાખો, એટલે 64 અને 24નો આપણે સરવાળો કરી નાખીએ, કેમ કે તેની નિશાની સરખી છે, બરાબર? એટલે કે 64 ને 24 88 ઓછા 80 ઓછા પી ફોર બરાબર 0. હવે 88માંથી 80 બાદ થાય એટલે કે આપણા વધે કેટલા? 8 ઓછા પી ફોર બરાબર 0. કેમ કે 88માંથી 80 બાદ કર્યા આપણે, આ વત્તા 88 હતા, ઓછા 80 હતા. પી ઓછા પી ફોર એમના એમ, ઓછા પી ફોર છે, આમ બાજુ આવે તો વત્તા પી ફોર, એટલે કે 8 બરાબર વત્તા પી ફોર. હવે પી એમને એમ, 4 ગુણાકારમાં છે, આમ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કે 8 ભાગ્યા 4 બરાબર પી. હવે છેદ ઉડી જાય, 4 દુ 8, એટલે કે જવાબ આવશે 2 બરાબર પી, એટલે પીની કિંમત મળી 2. તો અહીં દાખલો થયો પૂરો. જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી લેજો. ચલો, એના પછી દાખલા નંબર 8. તો દાખલા નંબર 8માં ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય કિંમત મેળવો, બરાબર? તો અહીં ઘન કર્યા વગર તમે 28નો ઘન કરો કે 28 ગુણ્યા 28 ગુણ્યા 28, એ ઘન કર્યા વગર તમારે આનું મૂલ્ય મેળવવાનું. તો આના માટે એક નિત્યસમ છે, પહેલાં હું લખી દઉં તમને નિત્યસમ.
કે જ્યારે આવો કોઈ નિત્યસમ આવે કે એનો ઘન વત્તા બીનો ઘન વત્તા સીનો ઘન બરાબર 3ABC, આવો જવાબ આવે, બરાબર? તો આ નિત્યસમનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. તો કઈ રીતે જોઈએ? તો અહીંયા 28નો ઘન છે, બરાબર? તો એને તમે એ સમજી લ્યો, એટલે કે 28નો ઘન છે, વત્તા ઓછા 15 એટલે કે એને બી સમજી લ્યો, એટલે ઓછા 15નો ઘન છે, વત્તા ઓછા 13 એટલે એને સી સમજી લ્યો, ઓછા 13નો ઘન છે, બરાબર? તમારે શું માની લેવાનું? અહીંયા તગડો એમને એમ લખી નાખવાનો એ બી સી, એટલે કે એ તમને કોને માન્યા હતા? 28ને. બી એટલે હું ઓછા 15 ને સી એટલે હું ઓછા 13. તો અહીંયા 3 એબીસી એમને એમ લખી નાખીએ. 3 એબીસીની જગ્યાએ લખીએ 3 28 ઓછા 15 ઓછા 13. હવે આ બધાનો ગુણાકાર કરી નાખીએ, 28 તેરી કરી નાખીએ એટલે 8 તેરી 24, 24 ચોગડો વધી ચડી 2, 3 દુ 6, 6 અને 2 8, એટલે કે 84. 15 ગુણ્યા 13 કરી નાખીએ, પણ અહીંયા ઓછે ઓછે શું જવાબ આવશે? વત્તા જવાબ આવશે. અને છે બધેમાં ગુણાકારનો સંબંધ, એટલે ગુણાકાર, એટલે કે હવે 13 ગુણ્યા 15 કરી નાખીએ એટલે 15 તેરી 45, 45નો પાંચડો વધી પડી 4, 15 એકા 15, 15 ને 4 195, બરોબર? તો હવે ઓછે ઓછે શું થઈ ગયા? વત્તા. હવે 84 અને 195નો આપણે ગુણાકાર કરીએ તો આવશે 16,380, એટલે 16,380. આ તમારો જવાબ. ચલો એના પછીનો દાખલા નંબર 9. તો યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને 8.2 અને ગુણ્યા 7.8ની કિંમત શોધો. આપણે અહીં ગુણાકાર કરવાનો છે, પણ તમે ગુણાકાર છે ને કે નિત્યસમનો ઉપયોગ કરીને કરવાનો છે. આડેધડ તમે 8.2 ગુણ્યા 7.8 એમ ડાયરેક્ટલી કરી નાખશો તો હાલશે નહીં. તો 8.2 છે એને તમે 8 વત્તા 0.2 પણ લખી શકો. આ બેનો સરવાળો કરો તો શું બને? 8.2 બને, બરાબર? હવે એને ગુણ્યા શું કરવાનું છે? 7.8. તો 7.8 ને 7 વત્તા 0.8 એમ લખો તો પણ ચાલે, કેમ કે 7 અને 0.8નો તમે સરવાળો કરો તો 7.8 જ બને. તો હવે આનો ગુણાકાર આવી રીતે લખી નાખ્યું. હવે તમે શું કરશો કે 8ને આખા કૌંસ હારે ગુણશો, એટલે કે 8 ગુણ્યા આખો કૌંસ, શું હતો આખો કૌંસ? 8 વત્તા 7 વત્તા 0.8. એવી જ રીતે વત્તા, એવી રીતે 8ને જેમ આખા કૌંસ હારે ગુણ્યા એવી રીતે વત્તા 0.2ને, એટલે કે વત્તા 0.2ને આખા કૌંસ હારે ગુણવાના 7 વત્તા 0.8. ચલો આખા કૌંસના ગુણાકારના સંબંધમાં લખી નાખ્યું. તો હવે આનો ગુણાકાર કરી નાખીએ તો 8 સત્તા 56 અને વત્તે વત્તે વત્તા, બરોબર? તો હવે 8 અને 0.8નો તમે ગુણાકાર કરો એટલે 6.4 આવશે, વત્તા 0.2 અને 7નો ગુણાકાર કરો એટલે કે 1.4 આવશે, એટલે કે 0.2 અને 0.8નો ગુણાકાર કરો 0.16. હવે આ બધાયનો તમારે ખાલી સરવાળો કરી નાખવાનો છે એટલે તમારો જવાબ આવી ગયો. એટલે કે પેલા પોઈન્ટ વાળાનો આપણે સરવાળો કરી નાખીએ. જો આ રીતે કરાય કે 6.4 વત્તા 1.4 વત્તા 0.16. આનો પહેલાં સરવાળો કરી નાખે, 6 ના 6, 4 ને 4 8, 8 ને 1 9, પોઈન્ટ ને હેઠે પોઈન્ટ, 6 ને 1 7. એટલે જવાબ આવ્યો 56 વત્તા આ પોઈન્ટવાળા બધાનો સરવાળો કર્યો તો જવાબ આવ્યો 7.96. તો 7.96 ને તમારે 56 હારે સરવાળો કરવાનો છે, તો 56માં ખાલી 7 ઉમેરો એટલે કે તમારા જવાબ આવશે 63, બરોબર? 63.96, પોઈન્ટ પછીના આંકડા એમને એમ, એટલે આ તમારો જવાબ. ચલો એના પછીનો દાખલા નંબર 10 અને છેલ્લો દાખલો છે, બરોબર? અગાઉના વિડીયો જોવા માટે ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. ચલો આ ચેપ્ટરનો હવે છેલ્લો દાખલો છે 10મો. હવે આમાં શું કરવાનું છે? ભાગલા પાડવાના છે. ત્રણ પદમાંથી ચાર પદ બનાવવાના છે. તો એના માટે છે ને કે આપણે એક રંગોળી જેવી ડિઝાઇન કરીએ કે આ 20 છે 20 અને છેલ્લા પદ અંતિમ પદ 1, એટલે કે 20 અને 1નો ગુણાકાર કરો, 20 એકા 20, એટલે કે કર્યા 20 એકા 20. એક આ ડિઝાઇન બનાવી નાખો. હવે અહીંયા જે એક્સની આગળ કાંઈ ના હોય તો શું હોય? એક તો હોય જ, પણ એક કેવા છે? પ્લસ એક, બરાબર? એટલે કે અહીંયા લખી નાખો પ્લસ એક, એટલે કે વચ્ચેનું જે પદ છે એ અહીંયા લખી નાખ્યું. શું કર્યું કે 20 એકા 20, બરાબર? નિશાની હારે કાંઈ લેવા દેવા નથી, 20 એકા 20 અને પ્લસ એક છે એ અહીંયા લખી નાખ્યા પ્લસ એક. હવે તમે એવો ઘડિયો ગોતો કે જેનો ગુણાકાર કરો તો 20 આવે, પણ એનો સરવાળા બાદબાકી કરો તો પ્લસ એક આવે, એટલે કે 5 ચોક 20. તો 5 ચોક 20માં હવે તમે આનો સરવાળા બાદબાકી કરવાનો છે. હવે કયા પદને માઇનસ રાખવું ને કયા પદને પ્લસ રાખવું? તો તમારો જવાબ પ્લસમાં જોઈ છે, તો મોટા પદને પ્લસ રખાય, નાના પદને માઇનસ રખાય. તો પ્લસ 5માંથી માઇનસ 4 બાદ થાય એટલે જવાબ આવશે પ્લસ 1. તો હવે આ જે જોડી મળી એ વચ્ચે લખી નાખવાની, બરાબર? તો આ પેલું પ્રથમ પદે હતું એમનું એમ, 20 એક્સનો વર્ગ એમનો એમ. પછી આ 5 છે તો અહીંયા 5 એક્સ લખી નાખવાનું, બરાબર? આ જે પૂંછડું એક્સ વાળું છે એ ભેગું જોડી દેવાનું, એટલે 5 એક્સ બનાવી નાખવાના. પછી ઓછા 4 અહીંથી જોઈને લખવાના, ઓછા 4, પૂંછડું લગાડી દેવાનું ભેગું, એક્સ ભેગા લગાડી દેવાનું, ઓછા એકના ઓછા. તો આ ત્રણ પદમાંથી આ ચાર પદવાળો દાખલો બની ગયો. હવે આ બેમાંથી જોડી જોડીમાંથી સરખું સરખું હોય એ સામાન્ય કાઢવાનું છે. તો આ બેમાં તમને સરખું સરખું શું લાગે છે? તો કે અહીંયા એક્સ અને અહીંયા એક્સ, અહીંયા 5 છે અને અહીંયા 5 છે. અહીંયા 5 કેવા 5? તો કે 5 ચોક 20 વાળા અને અહીંયા ખાલી 5. તો 5 એક્સ સામાન્ય કાઢ્યા. તો આની અંદર કોણ બચશે? ચોક વધશે, 5 ચોક 20 અને એક્સનો વર્ગ છે તો એક એક્સ તો સામાન્ય નીકળી ગયો, તો ખાલી એક્સ વધે, વત્તાના વત્તા 5 એક્સ છે, આખે આખા સામાન્ય નીકળી ગયા તો કાંઈ ના વધે તો શું વધે? 1. 5 એક્સ એકા 5 એક્સ.
ચલો, આ બેમાં સરખું સરખું શું છે? તો કે અહીંયા માઇનસ છે ને અહીંયા માઇનસ છે, તો ખાલી માઇનસ જ સરખા છે, બીજું કાંઈ સરખું ના હોય તો એક લખી નાખવાનું, બરાબર? આ ચાર એક્સ છે ને એક છે, આ બેમાં સરખું તો કાંઈ છે નહીં, એટલે સામાન્ય નીકળશે નહીં, એટલે માઇનસ એક એ આપણા સામાન્ય નીકળે. હવે તમને જો કાંઈ ન આવડે ને તો અહીંથી આ જે કૌંસમાં જે જવાબ આવ્યો ને અહીંયા બાજુ મૂકી દેવાનો, બરાબર? તમારે કોઈ ખોટી ચિંતા કરવાની નહીં. અહીંયા જે આ કૌંસમાં જે જવાબ આવ્યો એ અહીં મૂકી દેવાનો. ચલો, હવે જે કૌંસ સરખા સરખા આવ્યા એને એકવાર લખો, અને કૌંસની બહાર રખડે છે, જેમ કે કોણ રખડે છે? પાંચ એક્સ અને ઓછા એક, એને કૌંસની અંદર પૂરો, પાંચ એક્સ ઓછા એક, બરાબર? એટલે આ તમારો જવાબ. તો અહીં પ્રકરણ નંબર 2 પૂરું થયું. જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો.